ઓમ નમો ભગવતે વાસુદેવાય. એકાદશ સ્કંધનો અધ્યાય બીજો. વસુદેવને નારદે ધર્મોપદેશ કર્યો. એક વખતે વસુદેવે નારદને ધર્મો પૂછ્યા ત્યારે નારદે કહ્યું, હે વસુદેવ, આ જે હું તમને ભાગવત ધર્મ કહીશ તે ધર્મ સાંભળવાથી અથવા અનુમોદન આપવાથી પણ પવિત્ર કરનાર છે. આ પ્રસંગે યોગેશ્વરો અને વિદેહના સંવાદરૂપ ઇતિહાસ છે તે હું તમને કહું છું. ઋષભદેવના પુત્રો કવિ, હરિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પિપ્પલાયન, આવિર્હોત્ર, ધ્રુમલ, ચમસ અને કરભાજન આ નવ યોગેશ્વરો છે. તે એક સમય નિમિના યજ્ઞમાં ગયા હતા. નિમિરાજાએ તેમને પૂછ્યું, હે મહાનુભાવો, હું તમને ભગવાનના પાર્ષદો માનું છું. તમારા જેવા ભગવદ્ ભક્તો લોકોને પવિત્ર કરવા વિચરે છે. દુર્લભો માનુષો દેહો દેહિના ક્ષણભંગુરઃ તત્રાપી દુર્લભમ મન્યે વૈકુંઠ પ્રિયદર્શનમ. મનુષ્ય દેહ ક્ષણભંગુર હોવા છતાં જીવોને તે દુર્લભ માનું છું. જેનાથી ભગવાન પ્રસન્ન થાય એવા ભાગવત ધર્મો તમે મને કહો. પછી કવિ આદિ નવ યોગેશ્વરો ધર્માદિ નવ પ્રશ્નોના ઉત્તરો આપે છે. તેમાં કવિ ભાગવત ધર્મો કહે છે, હે નિમિરાજા, ભગવાનની આરાધના કરવી એ જ નિર્ભય પદ છે એમ હું માનું છું. આ ભાગવત ધર્મરૂપ માર્ગે આંખો મીંચીને કોઈ દોડે તો પણ તે પડતો નથી. કાયા, વાણી અને મનથી જે કર્મ મનુષ્ય કરે છે તે કર્મ ભગવાનને અર્પણ કરવું. ભગવાનથી વિમુખ છે તેને માયાનો ભય થાય છે. શ્રીકૃષ્ણના મંગળમય નામોનું શ્રવણ કીર્તન કરતો થકો લોક લાજ છોડીને અસંગ થકો ફરે. પછી તે ભજનના આનંદમાં મગ્ન થઈને ઉન્મત્તની માફક ક્યારેક હસે છે, ક્યારેક રડે છે, ક્યારેક ગાય છે, ક્યારેક નાચે છે અને આકાશ, અગ્નિ, જળ, પૃથ્વી, ઘર અને વૃક્ષાદિને ભગવાનના રૂપ માનીને તેને પ્રણામ કરે. હરિ કહે છે, જે પુરુષ સર્વ પ્રાણીઓમાં ભગવાનને જુએ છે, આત્મામાં સર્વ પ્રાણીઓને જુએ છે, એ જ ઉત્તમ ભક્ત છે. જે પ્રભુમાં પ્રેમ કરે છે, ભક્તોમાં મૈત્રી, અજ્ઞાનીને વિશે કૃપા અને શત્રુમાં ઉપેક્ષા કરે છે તે મધ્યમ ભક્ત છે.
જે કેવળ ભગવાનની મૂર્તિની જ પૂજા કરે છે, પ્રભુના ભક્તોમાં અથવા બીજા પ્રાણીઓમાં પૂજ્ય ભાવ નથી કરતો તે અધમ ભક્ત કહેવાય છે. જે ત્રિલોકીના રાજ્ય માટે પણ ક્ષણમાત્ર ભગવાનના ભજનથી ચળતો નથી તથા જેમ ચંદ્ર ઉગ્યા પછી સૂર્યનો તાપ રહેતો નથી તેમ ભગવાનના સાક્ષાત્કારથી ભક્તના મનમાં કોઈ સંતાપ કે કામના રહેતી નથી તે ઉત્તમ ભક્ત છે. એકાદશ સ્કંધનો બીજો અધ્યાય સંપૂર્ણ.